કાકા એલા ગજબ કરી નાખ્યો આવ. એલા ભાઈ તને કહું, ભગવાન રામનું જીવન ભાઈ પ્રત્યેનું મને તમને શીખવાડે છે. કાંઈ થોડા ઘણા આવું કાંઈ પ્રસંગ હોય ને આવું કાંઈ બીનું હોય ને મટાડી દેજો. ભગવાન રામ બિરાજે છે, મટાડી દેજો. જાનકી બિરાજે છે, થોડો ઘણો જે જેઠાણીમાં પ્રશ્ન હોય તો મટાડી દેવો. આમ આમ મળી લેવું બધું ભરી. જેઠાણી બા મારી ભૂલ હતી હો, હા તમે દેરાણી તમ તારે કાંઈ વાંધો નહીં, ભૂલ તો હું માફ જ કરું ને, હું તો મોટી છું. તઈ આગળ વાત કરું તો વાત એવી છે, ભગવાન રામે શું કીધું? એટલે જય જયકાર. ભગવાન રામ શું કે છે? એ લખન, એ લખન, લખન, આયો વિમાન લેવો અટાણે, વિમાન લેવો. તમને કહું કે કેમ અટાણે ને અટાણે જાનકીને લઈને નીકળી જવું છે અયોધ્યા? કેમ કે ભરત આપણા વિરહમાં નંદી ગ્રામમાં ઝૂરી ઝૂરીને સમય વિતાવે છે, ટાઈમે નહીં પૂગી તો પ્રાણ તજી દેહે, મારો ભાઈ પ્રાણ તજી દેહે. અટાણે નીકળી જાવ. આ ભાઈનો પ્રેમ. અને અટાણે એવું ગોઠવણ કે હમણાં બીજી રોકાઈ જાય, ભલે તજી દે, પછી જાય નહીં રહેતે. બાંધો તો નલ લીલા કે સુગ્રીવ વિભીષણ જામવંત રીસ વાંદ્ર નસ્કર મીણા કહેવા કે એ પ્રભુ 9 દી શિસોડો હાલ્યો છે, થાક્યા છે, પોરો ખાવદી બાથવામાં થાક્યો, બહાર જોર કરતા બહાર થાક્યો. એક જણો કહેતો એ ગુજરી ગયો કોરોના. હું કે તો હુઈ જાઓ, અને હુઈ ગયા લંકાના રણ મેદાનમાં. એ ભાઈ તને કહું, આ મોબાઈલમાં માણસો બહુ મથે છે, હજ બે હજો. અને હવે તો 80-90 વર્ષના હોય તો આમ સેલ્ફી ડોસીને ક્યાંય પાસે ઊભી રહે, પાસે ઊભી રે, પાસે સાંભળા ટીંગે છે. હવે સેલ્ફી કાઢીને હું કરવું તમારે? હવે તમારે સેલ્ફી લઈને હું કરવું? આ 70 વર્ષે આઈને ખોટું છે, એ વાત છે. અને એમાં ભગવાન રામ કે તો હુઈ જાવ, બધા હુઈ ગયા. ટૂંકમાં વાત કરું, મનસુખ ટૂંકું કહે છે, બેનનો વારો લેવાનો છે, ટૂંકું કર, ટૂંકું કર બેટા મનસુખ. એ ભાઈ હાકો છો, હાકો છો, હાકો છો ભગવાન. એટલે હું મારી જાતને સમજાવું છું, તમે એને આમાંથી હું સંદેશ નથી આપતો, પણ સમજવા જેવું છે. તમે જેથી તમારી જાતને ઢંઢોળતા શીખી જાઓ ને, એટલે હળવા ફૂલ થઈ જશો. બીજાના અવગુણ જોતા ભૂલી જશો ત્યારે હળવા ફૂલ થાઓ. તમે ને હું મારા ને તમારા ભીતરના અવગુણ તપાસતા શીખી જાહો ને, જીવન આનંદિત બની જાય. કોઈ દી તમને દુઃખ નહીં લાગે. હું પ્લેનમાં ફરું ને મને એટલી જ મજા આવે, રિક્ષામાં હાંકું ને તો એટલી મને હેઠો દોડે જાઉં તો એટલી જ મજા આવે. ઘણા જ કે ના ચાલે ભાઈ, બધું હાલે. બાપુજીને હાલતું તો આપણે ન હાલે. આ તો ભગવાનની કૃપા, સારો સમય છે, મજા કરવાની. સમયની સાથે તાલ મિલાવીને જીવવું જોઈએ. આ મારું કહેવાનું હતું. જેવો સમય હોય જીવવું. કોઈક 10,000ના બૂટ પહેરીને આટા મારતો હોય તો આપણે વ્યાત હોય તો 11 લઈ લેવા, 11,000 લઈ લેવા. વ્યાત ન હોય ને તો વ્યાજે પૈસા લઈને બૂટ ન લેવાય, 250 પહેરી લેવાય, કાંટા કાંકરા ન લાગે. અને બૂટને રોજ પાલસ અઠવાડિયે મારી દેવાય 10 રૂપિયામાં નવા નવા, કોને ખબર કેટલા લીધા, ત્યાં કેવું હિસાબ છે. આ મોંઘા કપડાં તૂટલા કપડાં, બોલો ભાઈ કીધું ને, મોંઘા કપડાં તૂટલા કપડાં. અને ટૂંકું સીવડાવે ને પછી બેનું આમ આમ ખેંચા કરે, કોઈ ભાળતું નથી ને ભાળતું નથી, એના કરતા ચાર આંગળનો પટ્ટો સોટાડી દ્યો ને એટલે પ્રશ્ન જ નહીં. આ દેશ દરબાર છે ને, આ દેશ ભાઈ જમનભાઈ, આ દેશમાં મર્યાદા હતી. આ દેશમાં માયા દેખાડતા હતા, દેહ નહોતા દેખાડતા. આ રામ અને કૃષ્ણની ધરતી છે, આ દેશ સંસ્કારનો છે, આ દેશ મા ભગવતીનો છે. આમાં મર્યાદા હતી. આ તો ટૂંકું ટૂંકું કેટલું ટૂંકું. એટલે પ્રિવેડિંગના ફોટા પડવા જાય, મારી ના નથી ફોટા વાળા ક્યાંક 20 વહું લગાડતા નહીં. ફોટા પડાવવા જાવ જ તમે, ખૂબ જ પડાવો, પણ કોક જોઈએ કે એવા પડાવો. બીજા તમારા મોબાઈલમાં રાખો, એ જોયા રાખજો તમે. આમ ઓલી કેડી, એ ભાઈ, આમ ઓલી કેડીમાં ફોટા બાંધ્યા હોય. આપણે જમવા જાય ને ત્યાં માલિકોના લગ્નમાં, ઓલી ગેલેરીમાં, હે એન્ટ્રીમાં, બસ એન્ટ્રીમાં, એન્ટ્રી એટલે હલાણ, હલાણ એટલે રસ્તો ભાઈ, માર્ગ. અને ફોટા કેવા બાંધ્યા હોય? અહીંયા હાકડ પડે, આપણા દેશમાં ક્યાંય પોઈન્ટ નથી એવા. વિદેશમાં જાય પૈસા હજી ભગવાન તમને જાદાજી, મારા બાપનું કાંઈ નથી જાતું. ત્યાં ઊંચા ડુંગરો, અણીવાળો ડુંગરો, એનમાં સડી જાય. હો, અણીવાળા ડુંગરામાં પાછા ત્રાહા ટાંગા રાખીને સડા પહેરીને ઉભા રહે, રૂસડાવાળા સડા, અને આટીએ સડી ગયા હોય. અને એવા ભયંકર ફોટા પડાવે, હાથ હાથ ફૂટના પાછા. હો, અને આમ બાંધ્યા હોય તો આપણે શરમ થાય, મા બાપ ન જોઈ શકે, સગા સંબંધી ન જોઈ શકે, એવા અમુક અમુક એકાદા બે પોઈન્ટ એવા નબળા હોય અને હાવ આમ આપણને એમ થાય કે જોવા નથી. હવે એ વાંધો નહીં, એટલું હારું, એટલું બધું સંબંધ થઈ ગયો હોય ભલે પડાય, આપણે કે ના નથી, એટલો બધો મેળ રહેતો હોય તો. પાછા 1.5 મહિને પાછા નહીં ફાવે રાહુલ સાથે. મને કોઈ કીધું નું કહું છું. અમિતભાઈને જોરદાર તાળીના ગગડાટથી બતાવો, અંકિતભાઈને. અને આમ જો હવે ઈ છૂટાછેડા થાય પછી ફોટા કાતરવા ક્યાં? આનો સોટલો આને ખંભે છોટ્યો હોય, ઓનું માથું આને ખંભે છોટ્યું હોય, એટલા બધા વિકૃત ફોટા પડવાની જરૂર નથી. મર્યાદામાં રહીને ફોટા પડાવવા. દેશ મર્યાદાનો છે. બેનું આ ભાઈ ખૂબ વાત કરી રાજભાઈ. દીકરી બેનું આપણો કાળજાનો કટકો છે, લાડનો ખજાનો છે, સ્નેહનો દરિયો છે, બધું છે. પણ એટલી બધી છૂટ ન આપો કે દીકરીનો ફોન એ કોઈ દી જોવાય નહીં, ગમે ત્યાં આની વાતો કરે કે મારી બેનપણી સાથે વાતો કરે, પછી બેનપણી વાહે બીજો કોઈક બેનપણ હોય છે. હા, અને આપને કહું છું ભાઈ, યુવાનો નહીં માપે રાખ, થઈ જાય હા તો પરાણે હા તો કરશું નહીં હાલે લાંબુ. હા, એ સટક છે પાછું, કારણ કે એ તો થોડાક સમય ભેગા થયા હોય, હરખું બધું હોય ત્યાં સુધી. <laughs> કેવું હોય ભાઈ? એટલે મારો કહેવાનો હેતુ એ ભલવાળાને કીધું હતું કે અમારે સાપરાજ વાળા જેવો સંતાન જોઈ છે, અમારે તમને લઈ જાવ લગ્ન કરવા. સાપરા એ ભલવાળા કીધું, સાપરાજ વાળાની માં છે ને એવી કાઠિયાણી હોય તે સાપરાજ જન્મે. હમા હમા પાણીપુરી રેકડી હાહરો હોય, એકાબીજા મોઢામાં પાણીપુરી ભરાવતા હોય, ત્યાં સાપરાજ વાળો જન્મે. હાલી મીળા રોજ ત્યાં જોની હોકરના ભાણિયા જન્મે. હો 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 થાય વાતું કરો છો. ત્યાં થોડો ભોજો ભગત કે શિવાજી જન્મે. હો મજા આવી, પણ મજા આવે ને બધું પરબારું. નિરાયત રાખે છે રામજીનું હાલે ઠોય ઠોય.